Gujju JR Ukhana. ઉખાણું છે પહેલું, હાથમાં રાખી છાલ કાઢો, ઉપવાસમાં પણ એ જાય ઘાળો. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે રતાળુ. ઉખાણું છે બીજું, ગરમ તળેલું મીઠું ભરી, રોટલી સાથે થાય સહજ પરી. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે દહીં મરચું. ઉખાણું છે ત્રીજું, કાંદીની સાથે શરૂઆત થાય, રાંધે એ ભોજનમાં પ્રેમ છલકાય. બોલો મિત્રો, એ કોણ હશે? તો મિત્રો, તેનો જવાબ છે ડુંગળી. ઉખાણું છે ચોથું, આવે તો દાળમાં મીઠો રોલ, છાયાની સાથે છોકરી હોય બોલ બોલ. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે મેથીના મુઠિયા. ઉખાણું છે પાંચમું, હાથમાં લીધું કાંટાવાળું શસ્ત્ર, શાકમાં એનો બને ખજાનાની સપ્તર. બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે ભીંડો. ઉખાણું છે છઠ્ઠું, ભીંજાયેલું હોય કે તાજું લાવેલું, તેજસ્વી લાલ રંગે બધું શણગારેલું. બોલો મિત્રો, તે શું હશે?
તો મિત્રો, તેનો જવાબ છે ટમેટું. ઉખાણું છે સાતમું, ઝીણા દાણા જેવી એની આકાર, દાણામાંથી કરે આરોગ્યવાર. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે તુવેર દાળ. ઉખાણું છે 8, ટમટમાટમ રોળાય વાળ, તળિયા થઈ જાય મજાલ, ફરસાણમાં જઈ આવે એ મીઠામાં પણ લાગે રસાળ. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે રીંગણ. ઉખાણું છે 9, રાતી છાંયે ઉગે જુજાજ, શાકમાં જાય એ સંતળાયા જ, સાંજના ભોજનમાં જો મળે એ મન હોય કે ભોજનમાં રાજ. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે લસણ. ઉખાણું છે 10, ગોળ ગોળ એની છે હાલત, મીઠાઈ કે પૌષ્ટિકતાની માલત, ચણાની દાળમાં એની જોડ, સંતુલિત ભોજનમાં એની છે ઓર. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે દૂધી. ઉખાણું છે 11, મોટા પાંદડા છાયાવાળું મોખરું, શાકમાંથી જે આપે છે આરોગ્યનું ઊંગરું. બોલો મિત્રો, તે શું હશે?
તો મિત્રો, તેનો જવાબ છે પાલક. ઉખાણું છે 12. ભૂક્કા જેવી દેખાય ભાજી, શાકભાજીમાં છે એક રાણી. તેલમાં તળાઈ ને કરે ધમાલ, સાંજના નાસ્તામાં એની બારોબાર. બોલો મિત્રો, તે કોણ હશે? તો મિત્રો, તેનો જવાબ છે મસૂર.